તો ગુડ મોર્નિંગ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો ને? તો આપણે આજે ઉત્તરાયણનો આગલો દિવસ છે અને આવી ગયા છીએ રીલ પાવા. તો છેલ્લે સુધી બ્લોગ જોતા રહેજો. હું એટલે કે હાર્દિક, અક્ષયભાઈ, યશરાજભાઈ અને વિજયરાજભાઈ, અમે ચારેય આવી ગયા છીએ રીલ પાવા અને ઉત્તરાયણની થોડી ઘણી વસ્તુ લઈશું અને પતંગ પતંગ લઈશું.
લઈ લીધા.
મેં અને યશે લઈ લીધા ચશ્મા. પછી તો
અક્ષયભાઈ
ઘરે જવું છે ને કહી દો ને બધું.
હા, યશરાજ યશરાજભાઈ ના વાળ ઊભા થઈ ગયા છે.
એટલે બે મિનિટમાં પાછો આવીને આટો મારી.
ભાવનગરમાં તમારે તો માળી માંજાવાળો ફેમસ છે, અમે તો ત્યાં જ પાવી દર વખતે. તમે ક્યાંથી પાવ કોમેન્ટમાં જણાવી દેજો મોટા.
આ ભાઈબંધ તરસો થઈ ગયો છે.
પતંગ ઉડાડવા.
તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે પતંગ પતંગ ને બધું લઈને રેડી થઈ ગયા. આ માથે જો પતંગ બતાડે છે અને અહીંયા અક્ષયભાઈ જો આગળ પતંગ પતંગ લઈને બેઠા છે. બતાય તો માથે તો હેલિકોપ્ટર આવે છે. અને આ ભાવનગરની બજારોમાં જો ખદરું ખદરું કરતો અક્ષયભાઈ ચશ્મા બસમા લગાવીને બેઠો છે.
આ જો મિત્રો, આ અમારો બંકો જો ભાઈ પતંગ લઈને બેઠો છે. જો શરમાય છે નહીં, આપણે વીડિયો બનાવે શરમાય છે, વીડિયો બનાવવાથી નહીં શરમાવાનું. જો અત્યારે જ કહી દઉં, ભલે તમારે જે થાય, બાકી એક બેન આડા થાય વીડિયો તો બનશે. હા, તો એ બધું તો જવા દો હવે સાઈડમાં. ને આ જો પતંગ પતંગ લઈ લે તૈયારી છે. એક બંકાને રિક્ષા મોકલી દીધો, કેમ કે અહીંયા તો હવે અમારે ત્રણને જ જવું પડે ને, ચાર સોરી ગાડીમાં જોવે ને. આ અક્ષયભાઈ જો આગળ પતંગ લઈને બેઠા છે. આપણે હવે જોતા રહ્યો, મોજ કરો. હાલો.
બધા એક નંબર કેવું લેબરિયા તો લેબરિયા જેવા નીકળે.
જય મસ્તરામ. હા, તો અમારો બંકો પતંગ લઈને બહાર બેઠો છે. જો બતાવી દો, હાય કરજો મોટા.
એ ભાઈ.
ઊભા નથી ને ભાઈ.
બાપા સીતારામ જોવો અમારા.
આ નારી છોકરી જો ક્લોઝ કરી દીધું ફાઇનલી બંકાઓએ. હમણાં કમલેશ કમલેશ કે આગું નથી.
દેશી બંકો આટા મારતો છે એના ઘરે, તમારે જોવો હોય તો જોઈજો. તારે બપોરે બંધ હોય ને એટલે હું આરકે માં લઈ જતો. R K hotel.
અમારો બંકો આવી રહ્યો છે ઓરા મેન કરતો કરતો ખદુ ખદુ કરતો અને આ કિક મારી રહ્યો છે.
તમે ભમરા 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 બહુ સારો છે. કેટલો પડે ભાઈ આ.
તો બાય બાય મિત્રો, આવા નવા અમારા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અત્યારે કહી દઉં કે જો સાવધાનીથી ગાડી હાંકો ને ચાર સવારી ન હાંકો અને ગાડી ધીમે ધીમે હાંકજો, ઉત્તરાયણ છે હો મોટા. Bye bye.